નમસ્કાર, હું એલેક્સ મેકવાન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ મા પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે. ત્યાં આપણે એક પ્રગતિશીલ પ્રાકૃતિક ખેડૂતને મળીશું અને તેમના મોઢેથી સાંભળીશું કે પ્રાકૃતિક ખેતી કેમની કરે છે અને ફાયદા એમના શું થાય છે, બરાબર છે. અને બીજું કે આપણી સાથે આપણા આંકલાવ તાલુકાના, આણંદ જિલ્લાના એટીએમ શ્રી નરેશભાઈ પણ હાજર છે, બરાબર. તો ચલો આપણે જાણીએ ખેડૂતના મોઢેથી કે એમણે શું પ્રાકૃતિક ખેતી કેમની કરે છે અને શું એમને ફાયદા થાય છે. મોટાભાઈ, તમારું પરિચય આપશો બધાને?
હા, મારું નામ પઢિયાર રાવજીભાઈ મેલાભાઈ છે. ગામ ગંભીરા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ. મારો મોબાઈલ નંબર છે 8347183298.
અને બરાબર છે. આપ જે પ્રાકૃતિક ખેતી કરો છો, બરાબર છે, પ્રાકૃતિક ખેતીમાં તમને આજે પ્રેરણા મળી ક્યાંથી મળી?
પ્રાકૃતિક ખેતીની પ્રેરણા મને ATMA Project Anand દ્વારા મળેલી છે અને ત્યાં પછી હું નાની મોટી મિટિંગ સેમિનારમાં એમાં ગયા હતા, પછી અમે પ્રાકૃતિક ખેતી કરવાનું ચાલુ કર્યું.
બરાબર
હું 17 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. ત્યાર પછી 2020માં મને મોડલ ફાર્મ મળ્યું.
મળ્યું છે, બરાબર છે. અને હાલમાં આપણે જે પાક છે, બરાબર છે, આજે તમે ઘણા વિવિધ પ્રકારના શાકભાજી કર્યા છે, કઠોળ પણ છે, શાકભાજી પાક પણ છે, બરાબર છે, કપાસનો પાક પણ છે, રોકડિયા પાક જેવું પણ પાક પણ કરેલા છે અને સારું એવું મોડેલ ફાર્મ બનાવેલું છે, બરાબર છે. તો અમને તમે ફાયદો શું થાય છે તમને?
આમાં મિશ્ર પાક પદ્ધતિમાં પહેલો ફાયદો તો એ છે કે આપણે એક પાક ફેલ જાય તો બીજા પાકમાંથી પણ આવક ખેડૂતને મળી શકે છે.
બરાબર છે,
અને બીજા અન્ય પાકો કે આ ચોરાનો પાક છે તો જોડે હળદરમાં કે ધાન્ય પાક હોય કે કઠોળ પાકમાં નાઇટ્રોજન હોય, એમાં જે મૂળ ગંડિકા હોય એ નાઇટ્રોજન સંગ્રહ કરે છે. હવે એ બીજા પાકને જે નાઇટ્રોજનની જરૂર હોય એ કઠોળ પાક પેલા પાકને અનુકૂળ આવે છે વાતાવરણમાં, એટલે એનો ઉપયોગ થાય. એટલે આપણે બીજું જે ખેડૂતો રાસાયણિક ખાતર નાખતા હોય એ ખાતર આમાં નાખવાનું નહીં આવતું. પ્લસ આપણે જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત બધા જ પ્રયોગો અમે કરતા હોય છે.
બરાબર. એટલે આની અંદર બીજામૃત, ઘનજીવામૃત અને જીવામૃત પણ તમે આપેલું છે, બરાબર છે, બરાબર છે.
આપેલું છે.
ક્યારે કયા ટાઈમે આપેલું છે?
ફર્સ્ટ ટાઈમ તો જ્યારે આ હળદર અને બધા જ પાકોની જ્યારે વાવણી કરી ત્યારે પહેલો બીજામૃતનો પટ આપ્યો. બીજામૃતનો પટ આપ્યો ત્યાર પછી એની વાવણી કરી, ત્યાર પછી પહેલાં જ પિયત ચાલુ, બે પિયત લીધા, ત્યાર પછી વરસાદ ચાલુ થયો, એ બંને પિયતમાં જીવામૃત 200-200 લીટર જીવામૃતનો પટ આપેલો. ત્યારબાદ પછી વરસાદ થાય અને આવો જ્યારે ખુલ્લી સિઝન મળે ત્યારે પંપથી સ્પ્રે પણ મારે, બે સ્પ્રે માર્યા અને બે વાર એને જીવામૃતનો પટ ચાલુ પિયતમાં આપેલું છે, પાણી સાથે આપેલું છે.
પિયતમાં પાણી સાથે આપેલું છે, બરાબર છે. અને ઘનજીવામૃત આપેલું છે આપણે,
હા, ઘન જીવામૃત હાલ પાયામાં ઘન બીજામૃત અને પછી ઘન જીવામૃત પણ પટ આપેલો છે, આપી દીધેલું છે.
બરાબર છે. અને આપણે કેટલો સમય થયો આ જે પાક લીધો એને?
એ પાંચમા મહિનાની ને એટલે લગભગ 6 છઠ્ઠા મહિનાની બીજી તારીખે એનું વાવેતર કરેલું છે બધા જ પાકોનું એકી સાથે.
બરાબર, છઠ્ઠા એટલે કમ્પ્લીટ 2 મહિના થઈ ગયા છે આજે.
2 મહિના થઈ ગયા, 60 દિવસનો પાક છે.
સરસ, 60 દિવસનો કમ્પ્લીટ ફિટ પાક છે. આ સારો પાક જોવા મળી રહ્યો છે આપણો. બરાબર છે. હવે તમે બીજા ખેડૂતને શું કહેવા માગશો કે આ વસ્તુ કરવા જેવી છે?
હા, કરવા જેવી છે.
શા માટે?
શા માટે કે પહેલાં મેં પેલું કે આપણને એક પાક નુકસાન જાય તો બીજા પાકમાંથી આવક મળી જાય. અને પ્રાકૃતિક ખેતી એટલા માટે કે કેમિકલમાંથી આપણે રોગ જાય, આ પ્રાકૃતિક 60 દિવસનો પાક છે પણ કોઈ પણ જાતનું રોગ કે જીવાત કે કોઈ પણ નહીં તો પણ એનો વિકાસ સારો છે.
ના, નથી.
કઠોળના પાકો છે, હળદર છે, પછી રોકડિયા પાક તરીકે કપાસ પણ છે, પછી ઘાસચારાની જુવાર છે, પછી બાજરીનો પાક છે. અને નિમિટોડ માટે મેં હજારી ગલના છોડ પણ વાવેલા છે, કારણ કે નિમિટોડ કંટ્રોલ કરે છે.
બરાબર,
પ્લસ બીજો ફાયદો કે એના ફૂલ આવે એટલે મધુમાખી આવે એટલે એનું પરાગનયન થાય, પરાગનયન થાય એટલે એક ફૂલથી બીજા ફૂલ પર જાય એટલે આપણને ફ્લાવરિંગ સ્ટેજની વધારે મળે, ફ્લાવરિંગ સ્ટેજ વધારે મળે, એમાં શાકભાજીનું ઉત્પાદન આપણને વધારે મળી શકે.
ખૂબ સરસ. તો આવકની દ્રષ્ટિએ આપણે કેવું રહેશે આની અંદર?
આવકની દ્રષ્ટિએ સારું રહેશે. પ્લસ અમને બજાર માર્કેટ પણ સારું મળે છે, બજાર કરતાં સારું મળે છે. બજારમાં અમારી વસ્તુ બીજા ખેડૂતો કરતાં પહેલી વેચાય છે, એની ક્વોલિટી સારી હોય છે, લાઇટિંગ સારું, ક્વોલિટી સારું, એટલે બીજા ખેડૂતો કરતાં પણ જલ્દી વેચાય છે.
બરાબર. અને આ જે બધાનો જે ખેતી ખર્ચ થાય છે કેટલો થાય છે તમારે આશરે?
ખેતી ખર્ચ નહિવત જ થાય છે, નહિવત થાય છે.
નહીં વધતા.
કારણ કે આ પ્રાકૃતિક ખેતીમાં થોડુંક પોતે જાતે આપણે હેન્ડલ કરવું પડશે, મહેનત કરવી પડે છે.
બરાબર, મહેનત કરવી પડે, હા એ તો છે.
એવું નહીં કે સ્ટોરમાં જઈને બોટલ લાઈન છોટી દે કે ભાઈ 10 પરની બનાવશે, 10 જાતના પાન લાવવા પડશે, પછી અગ્નાસ્ત્ર બનાવવું છે, બ્રહ્માસ્ત્ર બનાવવું, બધું પોતે જાતે ભેગું કલેક્ટ કરવું પડે ખેડૂતે, પછી એની પ્રોસેસ કરવી પડે, પછી એનો સ્પ્રે કરવો પડે.
બરાબર.
એટલે આ બધું પ્રાકૃતિકમાં જાતે, એટલે ખેડૂતો અમુક ખેડૂતો એટલા માટે નહીં કરતા કે આવું બધું જાતે કોણ કરે આપણે.
હા, અને અમુક ખેડૂતો જો કદાચ દેશી ગાય ના હોય તો પણ ના કરતા હોય તો બરાબર.
હા હા, એવું બને.
આજુબાજુના ખેડૂતો આપણી પાસે આવે છે કોઈ લેવા કે એવું બનાવો છો એમના માટે?
હા, એમના માટે બનાવે છે. જો આ પેલું મારું ટોકી છે, અમારા કૂવાનું બોર છે, એમને હું સ્પેશિયલ ગૌમૂત્ર અને છાણ આપું છું. એ લોકો સ્પેશિયલ બેસન અને ગોળ રાખી એમની મેં દ્રાવણ તૈયાર કરી અને પાછા પોતાના ખેતરમાં લઈ જાય છે.
તો આપણે જોયું ખેડૂત મિત્રો કે જે રાવજીભાઈ છે ખૂબ સરસ રીતે ખેતી કરી રહ્યા છે અને જે પ્રાકૃતિક ખેતી છે બહુ સારી રીતે ફાયદાકારક ખેતી કરી રહ્યા છે. તો આપણે પણ આ કરી શકીએ એમ છીએ, આપણે પણ કરો એવી વિનંતી છે.